નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાંદલજા ખાતે કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનનો વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરાના તાંદલજા ખાતે કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનનો વિરોધ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં હાલમાં મુસ્લિમ તહેવાર મોહરમ આવી રહ્યા છે, જે બાદ તાજિયા બેસાડવામાં આવે છે, જે પાંચ દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જન કરવામાં આવે છે. ત્યારે તાંદલજાના તાજિયા વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે ઠંડા વિસર્જન કરવા લઈ જવામાં આવે છે.
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે. ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજિયા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
તો અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે?
આ આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આવ્યા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મીટિંગની જાણ થઈ નથી ને અહીંયા બધા સીધા આવીને ગાડીઓ ઊભી કરી દીધી.
જે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન આપ્યું હતું, જે બાદ આજરોજ કોર્પોરેશનના ડમ્પર અને હિટાચી મશીન લઈ પત્રકાર એલઆઈજી ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનની ટીમનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
આજરોજ સારા માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? અને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજિયા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. એ અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.